એનો
બસ દસ જ મિનિટ બાકી છે.
એનો પોસ્ટ જોઈ લો કે એનો પોસ્ટ.
કઈ કહેવાનું હતી?
ફટાફટ કરાવી લો, ફટાફટ ખબર પડવા જોઈએ.
મેં ઇન્સ્ટાગ્રામ હમણાં.
ચાલો, કેવું મંગાવ ને? એ પણ તારા ફોનમાં લાગતું નહીં હોય ને. સાતમા દાખલો, છેદ સરખા કરવાનો. કરીએ આપણે છેદ સરખા. ચાલો બસ હવે બસ રાલે ને ગાંઠ પડી જાય. ઓકે, વિડીયો જોઈ લે ને, એંગલ બરાબર છે બધું? ફ્રેમ દેખાશે? એંગલ તમારથી ખબર નહીં પડે. ઓય હીર, બસ. ગોપી, કિશ્ર અને રામ. કિશ્રની હોય કૃષ્ણ, કૃષ્ણની જગ્યાએ એ લોકો ટાઈપિંગ નહીં લખાયેલું હોય એમ ક્રિશ લખીએ. ચાલો, ગોપી, ક્રિશ અને રામ એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં છ ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. વાંચવાનો ટાઈમ નહીં મળે, દાખલો સ્ટાર્ટ કરીએ. ગોપી, કિશ્ર, ક્રિશ અને રામ. ગોપી, ક્રિશ અને રામ. ચાલો બોર્ડ પર જોજો, બધા ખાતા મારથી ઊંધા પડાઈ ગયેલા છે. પહેલા આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવીએ, પછી ચાલુ ખાતું આવે, પછી મૂડી ખાતું આવે. તો અહીંયા મેં નંબર આપી દીધેલા છે. આ પહેલા નંબરનું ખાતું, આ બીજા નંબરનું, આ ત્રીજા નંબરનું, આ ચોથા નંબરનું અને આ છેલ્લું પાંચમા નંબરનું. બરાબર, ધ્યાન રાખજો નોટમાં જ્યારે ઉતારે ત્યારે. સ્ટાર્ટ કરીએ. દાખલાની શરૂઆત જેવી રીતના કરતા છે તેવી રીતના. પહેલા તો મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવો ગોપી, ક્રિશ, ત્રીસ, વીસ ને ત્રીસ, ત્રીસ હજાર, વીસ હજાર અને ત્રીસ હજાર. ચાલો આગળ વધીએ. એના પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર લખતા છે, બાકી આગળ લાવ્યા. ઓય પાછળ વાત બંધ કરો. રોકડ સ્લેશ બેંકના પૈસા લખાવો ત્રણ હજાર. ચાલો હવે ચાલુ ખાતાની બાકી લખીએ. ચાલુ ખાતામાં મૂડી દેવા બાજુ, મૂડી દેવા બાજુ એટલે બંને કઈ બાજુ લખવાનું આપણે? જમા બાજુ પર. બાકી આગળ લાવ્યા. નામ વાંચીને ધ્યાનથી. ગોપીના ખાનામાં આઠ હજાર, પછી રામ, રામ એટલે ત્રીજું દસ હજાર. તો પેલા ક્રિશનું આપેલું હશે મિલકત બાજુ, જો ક્રિશનું ચાલુ ખાતું દેખાયું, તો આપણે ઉધાર બાજુ પર લખીએ. બાકી આગળ લાવ્યા ક્રિશના ખાનામાં ચાર હજાર પાંચસો. ક્લિયર બધાને? એમ બી આપણે પ્રવેશમાં ગણ્યું જ છે આવું. સ્ટાર્ટ કરીએ હવે હવાલા નહીં નિવૃત્તિનો દાખલો હોય તો સૌથી પહેલા આપણે અહીંયા શું શોધી દેવાનું? લાભનું પ્રમાણ. ચાલો અહીંયા સ્ટાર્ટ કરીને હેડિંગ આપીએ ગણતરી. સૌથી પહેલા એ લોકોનું જૂનું પ્રમાણ લખીએ. નામ પહેલા તો ગોપી, ક્રિશ અને રામ, જૂનું પ્રમાણ એકના છેદમાં બે, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં છ. તો છેદ સરખા કરવાના છે, બીજું કંઈ નહીં. અહીંયા ત્રણ વડે ગુણીએ, અહીંયા બે વડે ગુણીએ અને અહીંયા એક વડે, એટલે તો નહીં ગુણે તો બી ચાલે. ત્રણ એકુ ત્રણ છેદમાં ત્રણ દુ છ, પછી બે એકુ બે છેદમાં છ અને એક એકુ એકના છેદમાં છ. કોઈને ગૂંચવાડો નહીં મળે ને આમાં? ખાલી છેદ સરખા કર્યા છે. જોજો, એકના છેદમાં બે છે, એકના છેદમાં ત્રણ છે ને એકના છેદમાં છ છે. અહીંયા છ છે તો આપણે અહીંયા બી બેમાં શું જોઈએ? છ. તો બેને કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે. જો છેદને ત્રણ વડે ગુણે તો અંશને બી ત્રણ વડે, એટલે કે ત્રણ એકુ ત્રણ ને ત્રણ દુ છ. પછી અહીંયા આપણને છ લાવવા માટે બે વડે ગુણવા પડે, ત્રણ દુ છ અને બે છેદમાં ગુણે તો અંશને બી બે વડે, એટલે બે એકુ બે. બરાબર? એટલે આ પરિણામ મળ્યા છે બેના છેદમાં છ, બેના છેદમાં છ અને એકના છેદમાં છ. એટલે પ્રમાણ બનશે તમારું ત્રણ જેમ બે જેમ એક, છેદ સરખા થઈ ગયા. એટલે આ તમારું જૂનું પ્રમાણ. દાખલામાં નવું પ્રમાણ આપ્યું છે. હા, ચાલો, બહુ મસ્ત. કેટલું નીકળેલું કોણ છે ભાગીદાર? રામ નીકળી ગયેલો ને? ચાલો, આ રામના ઉપર સ્ટાર કરીએ. નવ બોલો, પ્રમાણ કેટલું કીધું? બે જેમ એક. આ રામનામાં કરી દે સ્ટાર. સત્ય થઈ ગયું રામનામ. હવે હવાલાથી સ્ટાર્ટ કરીએ. પહેલું હવાલો નંબર એક, યંત્રોની કિંમત દસ ટકા થી વધારવી. પહેલા તો યંત્રો કેટલાના તે શોધો. કેટલા થી વધારવી એટલે એટલાનો વધારો કરવાનો. દસ ટકા છ હજાર. કેટલા આવશે બાર? ચોપન હજાર, સોરી છાસઠ હજાર. પાછું સાંભળી લેજો, થી વધારો કરવાનો એટલે એટલાનો વધારો કરવાનો, બરાબર? મિલકતમાં વધારો, ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ છ હજાર. વિગતમાં શું લખવાનું? યંત્રો ખાતે. આગળ વધીએ, સેકન્ડ હવાલો, ટ્રેડમાર્કની કિંમત ચાલીસ ટકા સુધી ઘટાડવી. સુધી ઘટાડવી એટલે બહાર એટલા પૈસા રાખવાનો. પહેલા તો ટ્રેડમાર્ક શોધો, કેટલાનું? અઢાર હજાર. ચાલીસ ટકા સુધી રાખવાના એટલે ચાલીસ ટકા બહાર લખો, સાત હજાર આઠસો. એટલે કેટલાનો ઘટાડો થયો? કેટલાનો? આ સાત બસો ને આ સાત આઠસો નહીં, દસ આઠસો. પડી ગઈ ખબર? જોજો, જો ચાલીસ ટકા સુધી ઘટાડો એમ કીધેલું છે અંકિત, એટલે ચાલીસ ટકા કાઢીને બહાર મૂક્યા એટલે ઘટાડો કેટલાનો થયો? સાઠ ટકાનો. એટલે અહીંયા મેં સાઠ ટકા લખ્યા છે, બરાબર? જો એની લખવાના હોય તો ખાલી લખી દેજો અહીંયા ઘટાડો અને અહીંયા કૌંસમાં લખી દે એમ ચાલીસ ટકા, બરાબર? ચાલો, શું કઈ વાંધો નહીં, નામ લખેલ છે, નંબર છે, જાઓ દો. ચાલો હવે અહીંયા આવી જાઓ આગળ. ટ્રેડમાર્ક એટલે મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. ટ્રેડમાર્ક ખાતે કેટલા રૂપિયા? દસ હજાર આઠસો. હવાલા નંબર ત્રણ, દેવાદારો પર ગલખાદ અનામત પંદર ટકા રાખવી. દેવાદારો શોધો, છવ્વીસ, એમાંથી માઇનસ કરીએ ગલખાદ અનામત કેટલા ટકા? પંદર ટકા.
ત્રણ હજાર નવસો બાદ કરીને બાવીસ હજાર સો. ચાલો, ગાલખાદ અનામત જૂની આપી છે કેટલાની? આઠ હજાર. જૂની એટલે સેફટીના, સેફટીના આઠ હજાર છે, નુકસાન ત્રણ હજાર નવસો નું થયું તો બાકીના પૈસા બચી જાય. કેટલા બચી ગયા? કેટલા બચી ગયા? ચાર હજાર સો. આ શું કહેવાય? ગાલખાદ અનામત ખાતે. બચી ગયા પૈસા એટલે નફો કહેવાય. આઠ હજાર તમારા સેફટી માટે હતા, તેમાંથી ત્રણ હજાર નવસો નુકસાન વાળી દીધું એટલે બાકીના પૈસા બચ્યા, બચ્યા એટલે આવક, આવક તરીકે જમા બાજુ. બરાબર? તમે ટાઈમ પાસ નહીં કરતા અંકિત. ચોથો જો, હા ચાલો, ચોથો હવાલો નવો છે તમારા માટે. બેંકમાં વટાવેલ લેણી હુંડી તેરસો પાક્યા તારીખે તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ નકરાઈ, દેવાદારો પાસેથી કોઈ રકમ વસૂલ થયેલ નથી. કેમ થાય તમારું? ચાલો, હુંડીવાળું ચેપ્ટર ભણેલા આપણે અગિયારમાની અંદર, અને એ હુંડીમાં તમે અંકિત શું કર્યા કરે? તમે કરતા શું છે? કયો દાખલો બતાવ કુણાલ. કેલ્સીમાં કર્યું હું અત્યારે? કારના તમે કેલ્સીમાં લાગી રહેલા ઢોર જેવા તદ્દન. એ ઉપર જવો નહીં. ચાલો અહીંયા જો, તમે પહેલા હુંડીવાળું ચેપ્ટર ભણેલા. હુંડીવાળા ચેપ્ટરમાં તમારી ચાર પ્રકાર પડેલી. સૌથી પહેલા પાક્યા તારીખે વટાવે, પાક્યા તારીખે પહેલા બેંકમાં વટાવે, હને? તો આપણે અત્યારે એક જ કન્ડિશન શીખીએ. જો પાક્યા તારીખ તમારી એકત્રીસ ત્રણ હતી, એટલે કે તમારું વર્ષ પૂરું થાય તે તારીખે, પણ તમને પૈસાની જરૂર હતી એટલે બેંકમાંથી તમે પહેલા પૈસા વટાવી આવેલા. અને જો પહેલા બેંકમાંથી તમે પૈસા વટાવી આવેલા તો જે તારીખે હુંડી આવવાની હોય ને તે તારીખે દેવાદાર પહેલાને પૈસા આપી દે બેંકવાળાને. અહીંયા સમજાવતો જ ખબર પડે. એક્સ વાય ને બેંક, બરાબર? એક્સ એ વાય પાસેથી પૈસા લેવાના છે અને એક્સ એ વાય પાસેથી પૈસા લેવાના છે. વાય શું આપી? હુંડી, બરાબર? વાય હુંડી આપી એક્સ ને, તો એક્સ જે છે એકત્રીસ ત્રણ પંદરે વટાવવાની હતી, તેની જગ્યા પહેલા જ જઈને વટાવી આવ્યો. પહેલા જ જ્યારે વટાવે ને તો કેટલાની હુંડી છે? તેર હજારની કે તેરસોની? તેરસોની. જો તેરસોની હુંડી બેંકમાં વટાવવા જાય ને તો બેંકવાળો થોડુંક વ્યાજ કાપી લે ને પછી પૈસા આપે. આપણે એવું માની લે કે બારસો પચાસ રૂપિયા આપી દીધા છે બેંકવાળાએ, પચાસ રૂપિયા પોતાના વ્યાજના કાપી લીધા. હવે જે તારીખ આવે એકત્રીસ ત્રણ પંદર, તે તારીખે વાય શું કરશે? બેંકવાળાને પૈસા આપી દેશે, બરાબર? પણ જો આ તારીખે વાય બેંકવાળાને પૈસા નહીં આપે તો બેંકવાળા પાસે બેંકવાળાએ કોના પાસેથી વસૂલ કરવાના? એક્સ પાસેથી, જે લઈને ગયેલો છે પૈસા તે. પડે કે નહીં પડે બધાને ખબર? અને માની લો કે મેં પહેલે હુંડી વસૂલ કરી લાવું, મારો કોઈ કસ્ટમર બેંકવાળાને પૈસા નહીં આપે તો એ પૈસા ચૂકવવાની જવાબદારી મારી બને. તો કન્ડિશન આવી ઊભી થયેલી છે. જો બેંકમાં વટાવેલ લેણી હુંડી તેરસો પાક્યા તારીખ એકત્રીસ ત્રણ સત્તરના રોજ નકરાઈ, એટલે કે આજના દિવસે નકરાઈ ગયેલી છે, દેવાદાર પાસેથી કોઈ રકમ વસૂલ નહીં થઈ તો પેલા તેરસો રૂપિયા મારે ભરવાના, બરાબર? હવે જો મેં એ ભરું તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, આ તેરસો રૂપિયા અહીંયા જમા, અને બીજું મારા ધંધા માટે કહેવાય નુકસાન, નુકસાન હોય તો ઉધાર બાજુ, નામમાં વિરુદ્ધનું નામ રોકડ સ્લેશ બેંક, અને અહીંયા પુનઃ મૂલ્યાંકન ખાતે, કૌંસમાં જો લખવું હોય તો હુંડી એવું લખી દેવાય. ચાલો આગળ વધીએ. હવે હવાલો નંબર પાંચ, પેઢીની પાઘડીનું મૂલ્યાંકન સાઠ હજાર કરવામાં આવ્યું. એકદમ સાદો હવાલો, આ સાફ કરી દેતો છે.
પેઢીની પાઘડી કેટલી?
સાઠ હજાર.
સાઠ હજાર. આપણે કોના ભાગની જોઈએ?
રામ.
રામના, પણ આપણે લાભનું પ્રમાણ શોધ્યું જ નથી. ચાલો, લાભ માટેનું સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલો, પહેલા તો ગોપીનો લાભ. ગોપીનો લાભ બરાબર એનો નવો ભાગ કેટલો કહેવાય? બેના છેદમાં ત્રણ માઇનસ એનો જૂનો ભાગ કેટલો? ત્રણના છેદમાં છ કે છ. આ બેના છેદમાં ત્રણ અને ત્રણના છેદમાં છ. ચાલો, છ તારી અઢાર, છ દુ બાર ને ત્રણ તારી નવ, બારમાંથી નવ જાય ત્રણના છેદમાં અઢાર. પછી બીજું કોણ છે? ક્રિશ. ક્રિશનો લાભ બરાબર એનો નવો ભાગ કેટલો કહેવાય? એકના છેદમાં ત્રણ માઇનસ એનો જૂનો ભાગ કેટલો કહેવાશે? બેના છેદમાં છ, બરાબર? છ તારી અઢાર, છ એકુ છ અને ત્રણ દુ છ, છ માંથી છ જાય તો ઝીરો, બરાબર? એટલે ક્રિશની ત્યાગ કર્યો ની લાભ કર્યો, બરાબર? ખાલી ત્યાગ કોણે કર્યો, લાભ કોણે કર્યો છે? ગોપી. તો આ જે પગડી આપવાની બધી કોણ આપશે? ગોપી આપશે, સિમ્પલ, બરાબર? પણ આપણે પહેલા તો શોધીએ રામના ભાગની પગડી. રામની પગડી બરાબર સાઠ હજાર ગુણ્યા એનો ભાગ, રામનો ભાગ કેટલો છે? એકના છેદમાં છ, એટલે દસ હજાર આવવાના. રામ નિવૃત્ત થતો છે એટલે ધંધામાંથી જતો છે છોડીને. જો ધંધો છોડીને જાય ને તો એને પગડી આપવા પડે, બરાબર? હવે જો એને પગડી આપવા પડે તો એના મૂડીમાં થાય વધારો, વધારો થાય તો જમા બાજુ લખવાનું. પણ શેમાં જમા બાજુ લખીએ? આપણે ચાલુ ખાતું બનાવતા છે એટલે ચાલુ ખાતાના જમા બાજુ રામના ખાનામાં દસ હજાર. આની પડે પાછું એક વાર જોઈ લે, રામ ધંધામાંથી નીકળતો છે, બરાબર? ધંધામાંથી નીકળે એટલે કે નિવૃત્ત થાય તો એને પગડી આપીને મોકલવાનું. જો એને પગડી આપશું તો એના મૂડીમાં વધારો, વધારો થાય તો કઈ બાજુ લખીએ આપણે? જમા બાજુ. પણ મૂડી ખાતાની જગ્યા શેમાં લખવાનું? ખાલી ચાલુ ખાતામાં, બસ એટલું જ ચેન્જ. હવે આ જે રામને પૈસા મળ્યા તે આપવાનું કોણ? ગોપી, કેમ કે એને એકલીને લાભ થયેલો છે, બરાબર? તો આજે રામના પૈસા આપશે ગોપી, એટલે ગોપીના મૂડીમાં ઘટાડો, ઘટાડો હોય તો કઈ બાજુ? ઉધાર બાજુ, ગોપીના ખાનામાં. નામમાં વિરુદ્ધનું નામ, રામના ચાલુ ખાતે અને અહીંયા લખાશે ગોપીના ચાલુ ખાતે. આવી રીતના હવાલો છે અને આગળ ભણી જ ગયેલા છે એવા પૂરા હવાલા. પાકા સર્વેમાંથી એન્ટ્રી આપીએ. ચાલો, આકસ્મિક અનામત વેચી આપો. આકસ્મિક અનામત જૂના પ્રમાણમાં ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં છ, છ દુ બાર, બે તારી છ હજાર, બે દુ ચાર હજાર ને બે હજાર, બરાબર? જોઈ લેજો, ખોટું આવ્યું તમને જ મારા. હવે ચાલો, કામદાર વળતર અનામત તે બી અહીંયા વેચીએ. કામદાર વળતર અનામત કેટલી છે? નવ હજાર. આ તો પંદરસો, પંદર તારી પિસ્તાલીસ, ચાર હજાર પાંચસો, પંદર દુ ત્રીસ, ત્રણ હજાર અને પંદરસો. જોઈ લેવો તો બરાબર છે? ચાલો આગળ વધીએ. રોકાણ વધઘટ અનામત. જો રોકાણ વધઘટ અનામત એટલે રોકાણ વાળું ચેક કરી લેવાનું પહેલા એક વખત. બાજુમાં જો રોકાણો દેખાતા છે, હા ને, પહેલા રોકાણ વાળું એન્ટ્રી પતાવી દે, નહીં તો પછી કઈ ને કઈ ભૂલ આવી જશે. રોકાણો છે ચાલીસ હજારના, જેની બજાર કિંમત કેટલી છે? પંદર હજાર. આપણે બજાર કિંમત બહાર લખવાની, એમાંથી માઇનસ કેટલો થઈ ગયો ઘટાડો? પંદર હજાર, પચીસ હજારનો, પચીસ હજારનો ઘટાડો થયો. જો રોકાણોમાં ઘટાડા થાય તો આપણે આ સેફટી વાળા પૈસા જોવા પડે. સેફટીમાં પૈસા કેટલા પડેલા છે? પંદર હજારના. જો પંદર હજાર સેફટીના પડેલા છે, પચીસ હજારનું નુકસાન થયું, તો હવે કેટલાનું નુકસાન કહેવાય? ખાલી દસ હજારનું. આપણે બાદ કરીને નુકસાન આવશે, નુકસાન પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ દસ હજાર રોકાણો ખાતે, કૌંસમાં લખી દેવાનું પચીસ હજાર માઇનસ પંદર હજાર હતા ને. ચાલો આવી રીતના, એટલે રોકાણ અનામત અહીંયા વેચાશે નહીં, એ તો તમારે વળી ગઈ નુકસાનની અંદર. આગળ લેણદારો મૂડી દે આ બાજુ આવી ગયા. લેણદારો કેટલા રૂપિયાના? ત્રેવીસ હજારનો. એના પછી મિલકત લેણા બાજુ પાઘડી, પાઘડી ચાલુ ખાતામાં ઉધાર બાજુ વેચી દેવાની, પાઘડી ખાતે જૂના પ્રમાણમાં સાતસો પચાસ, પાંચસો અને બસો પચાસ, બરાબર. ચાલો આગળ ટ્રેડમાર્ક તો આવી ગયું, યંત્રો આવી ગયા, રોકાણો આવી ગયા, સ્ટોક બાકી, સ્ટોક લખીએ બાર હજાર, દેવાદાર આવી ગયા, બેંકમાં રોકડ આવી ગયું, ક્રિશનું ચાલુ ખાતું આવી ગયું, બધું પૂરું પંદર મિનિટમાં થઈ ગયો દાખલો, બરાબર. ટોટલ મારીએ કે તમે ઘેરથી મારે? મારી દે? હા ને, ચાલો મારો, ઘેરથી મારી લે એમ. ચાલો તો અહીંયા જોઈ લેવું શું કરવાનું તે બટબર બધા. આ મૂળ, હા બે મિનિટ જોવો તો ખાલી ખેલે, નહીં ખબર પડે તો પછી પાછું માર દે. આજે મૂડી ખાતામાં કઈ આવવાની જોઈએ, એટલે આ ટોટલ મને ડાયરેક્ટ મૂડી લખવાની. આ પૂરું, બરાબર. હવે જે આ રામ નીકળી જતો છે, મારવા પડે, પહેલી વખત આવ્યું, મારો બાવીસ હજાર સો. આ શું આવી ગઈ? ખોટ, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. જોઈ લે તમારે કાં લખાતા છે ને તો પાછું ખોટું નહીં કહેવાય. દાખલો નંબર કયો આ? સાતમો દાખલો નંબર સાત, બરાબર. ઓકે ચાલો મારું ટોટલ આ કેટલા આવ્યા? ખોટ વેચી આપો બે હજાર, બરાબર. ગોપી, ક્રિશ અને રામ. આ જે પૈસા છે મૂડી ખાતામાં નહીં લઈ જવાના, ક્યાં લઈ જવાના? ચાલુ ખાતામાં. મેં તમને કીધેલું છે આ સેકન્ડ ખાતું અહીંયા આવશે, ત્રીજું પછી આવશે, હા ને, તો ગૂંચવાડો નહીં થાય. એટલે અહીંયા લખીએ છ હજાર, ચાર હજાર, બે હજાર પુનઃ મૂલ્યાંકન ખાતે. હવે જ્યારે નિવૃત્તિનો દાખલો હોય તો જે ભાગીદાર નિવૃત્ત થતો હોય તેનું ટોટલ પહેલા મારવાનું. નિવૃત્ત કોણ થતું છે? રામ. તો રામનું ટોટલ મારો, કેટલા થાય તે જો.
દસ ને દસ વીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ હજાર પાંચસો, બરાબર? ત્રેવીસ પાંચસોમાંથી બે હજાર બસો પચાસ બાદ કરો, એકવીસ હજાર બસો પચાસ, બરાબર? જોજો હવે બધા, આ તમારે લોન ખાતે તો લઈ જવાનું, પણ અહીંયા રામના ત્રીસ હજાર બી પડેલા છે, તે બી તો લોન ખાતે લઈ જવાનું. તો બે વખત લોન લખાય નહીં, એક જ વખત લોન લખવાની. તો આ પૈસા તમારે મૂડી ખાતામાં લઈ જવાના, બરાબર? અહીંયા લખવાનું રામના મૂડી ખાતે, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ. વિગતમાં લખીએ એકવીસ હજાર બસો પચાસ રામના ચાલુ ખાતે. હવે આનું ટોટલ કરીએ તો એકાવન હજાર બસો ને પચાસ. અહીંયા બી કેટલું આવશે? એકાવન હજાર બસો ને પચાસ. આ બી કેટલા આવે? એકાવન હજાર બસો ને પચાસ. આમાં શું લખવાનું? રામના ચાલુ, સોરી, રામની લોન ખાતે. શું લખવાનું? રામની લોન ખાતે. એટલે છે ને તમે આ અલગથી લોનમાં લઈ જાય, આ ત્રીસ હજાર અલગથી લોનમાં લઈ જાય, એના કરતાં બંને સાથે, બંને સાથે એટલે એકાવન હજાર બસો પચાસ એ સાથે લોનમાં લઈ જવાનું, બાકી બધું સેમ. બસ આ એક વસ્તુ ચેન્જ આવ્યું. હવે શું કરવાનું? ખાલી મૂડીની ટોટલ માને બહાર લખવાના, તો પૈસા લખવાના. આ બંનેનું ટોટલ મારીને ડાયરેક્ટ પૈસા લખવાના, રોકડ ખાતાનું ટોટલ મારીને ડાયરેક્ટ પૈસા લખવાના, બરાબર? મરાશે, સ્ટાર્ટ કરશે એટલે મરાઈ જાય, ટેન્શન નહીં લેતા, એટલે તમારી વાટ નહીં લાગી જાય, ટોટલ મરાઈ જાય.
તો નહીં આવડે તો કાંઈ નહીં લે.
નહીં આવડે તો લેજો, કાલે આપણે પાછું કરી દેવું ને. ચાલો બસ આજે આટલું જ રાખો.
કાલે કયો
કાલે teachers day, all the best. તમારા ટ્યુશન ચાલુ જ છે.
તમે ટ્યુશન ચાલુ કરે તા દાખલો ચલાવે.
ધન્ય.
ચલાવે.